સો હેલો, આજના વિડીયોમાં સ્વાગત છે દરેકનું. આજના વીડિયો ખાસ થવાનો છે. આજના વિડીયોમાં તમને જોવા મળશે સ્વિફ્ટ ગાડીઓ જે સારી, મોંઘી અને મસ્ત, સૌથી સારી, મોંઘી અને મસ્ત. જેને લેવી હોય ઊંચા મોડલની ગાડી. અને હા, ગાડી તો લેવી જ છે, કેમ નથી લેવાની? ગાડી વગર ચાલતું હશે? અત્યારે ગાડીનો જ જમાનો છે. તો ગાડી લેવી હોય ને તો આ વીડિયો તમે એન્ડ સુધી જોજો. આજના વિડીયોમાં તમને મજા પડવાની છે. અને હા, જેને પણ ગાડી લેવી હોય તો કોન્ટેક્ટ કરો તમે મને અને ફોન કરો. અને હા, નંબર આપેલો હોય છે આપણે નીચે, તમે જોઈ શકો છો, જે તમને ફટાફટ બતાવી દઈશ. અને જે લેવી હોય તો કોન્ટેક્ટ કરી નાખજો તમે મને અને જણાવી દેજો. ચાલો ગાડીની શરૂઆત કરી દઈએ છીએ. હવે હવે તમને સૌથી પહેલાં બતાવવા જઈ રહ્યો છું બે હજાર વીસની મોડલ. હવે તમે જોઈ શકો છો આ ગાડી, આ ગાડી જોઈ શકો છો, બે પચીસમાં વેચવાની છે. સ્વિફ્ટ વીએક્સઆઈ બે હજાર વીસ મોડલ. આ પ્યોર પેટ્રોલની છે, સાસઠ હજાર કિલોમીટર ફરી ચૂકેલી છે. ફ્યુલ ઇન્સ્યોરન્સ ચાલુ છે, આમાં ફૂલ છે, ફૂલ ટોપ કન્ડિશન છે. નવી ગાડી છે, નવા વ્હીલ છે, નવું એન્જિન છે. આ ગાડી અમદાવાદમાં પડી છે. આ ગાડી સાચવેલી, સંભાળેલી અને મસ્ત, ફક્ત ને ફક્ત તમારા માટે છે પાંચ પચીસમાં. ભાવ ઓછો થઈ જશે. બે હજાર વીસ મોડલની છે અને આ તમારે લેવી હોય તો જલ્દીથી લેવા માટે તમે મને વાત કરો. આ ગાડી બીજે ક્યાંય જોવા નહીં મળે, અહીંયા જ જોવા મળશે. તમે જોઈ શકો છો ગાડી કેટલી મસ્ત લાગે છે, જોઈ શકો છો કેવી લાગે છે. આ ગાડી લેવા માટે જલ્દીથી તમે મને કોન્ટેક્ટ કરો અને જલ્દીથી વાત કરો. આ સ્વિફ્ટ ગાડી તમને આટલા ભાવે આટલા ઊંચા મોડલની ક્યાં મળશે, સાચું કહેજો તમે. ચાલો બીજી જોઈએ છે. હવે તમારા માટે બતાવવા જઈ રહ્યો છું બીજી ગાડી જે ડીઝલની છે. ડીઝલની તમે કહેતા હતા ને, હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ ગાડી જોઈ શકો છો, ત્રણ વીસમાં વેચવાની છે. સ્વિફ્ટ ટુકડો કહેવાય ને એ ગાડી કહેવાય આને. બે હજાર બાર મોડલ, અમરેલીમાં પડી છે. અને હા, આ વિગત તમને આપવાનો છું, ડિટેલ આપવાનો છું, આની જાણકારી પણ આપી દઉં તો આ પાવર સ્ટેરિંગ છે, કંપની સેન્ટર લોક છે, ટાયર બધા કમ્પ્લીટ છે, બધી રીતે આ ગાડી નવા જેવી છે. અને હા, આ ડીઝલની છે એ પણ તમને કહી દઉં. અંદરનું એન્જિન બહારથી તમને અનુકૂળ આવ્યું હોય, પસંદ આવ્યું હોય, ત્રણ વીસમાં જો તમારે બે હજાર બે હજાર બાર મોડલની લેવી હોય તો આ લેવા માટે તમે મને કહી શકો છો. વસ્તુ સારી, સંભાળેલી અને મસ્ત છે. હવે ચાલો બીજી જોઈએ છે, એ પણ પસંદ આવી ગઈ, એ પણ લેવી હોય તો જલ્દીથી લેવા માટે તમે મને જણાવજો. હવે તમને બીજી બતાવવાનો છું. હવે તમને સારી કન્ડિશનવાળી અને મસ્ત ગાડી બતાવવા જઈ રહ્યો છું. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ બે પંચોતેરમાં વેચવાની છે. મારુતિ સુઝુકી સ્વિફ્ટ ડિઝાયર છે, આ ડીઝલની છે, ફર્સ્ટ ઓનર, બે હજાર બાર મોડલ અને હા, ઇન્સ્યોરન્સ ચાલુ. તમને આ નોન એક્સિડન્ટવાળી ગાડી કેટલામાં પડે છે ખબર છે? બે પંચોતેરમાં.
આવી તો સસ્તી ઓફર કોઈ જગ્યાએ નહીં મળવાની જે અહીંયા મળે છે. તો લેવા માટે ફટાફટ તમે મને કોન્ટેક્ટ કરો અને જણાવો. હવે તમને છેલ્લી ગાડી બતાવી દઉં. હવે તમને આ છેલ્લી ગાડી બતાવું છું. આનો ભાવ રાખેલો છે ત્રણ વીસ. Swift L X I V I, બે હજાર બાર મોડલ, બે ઓનર, ટુ પાવરફુલ વિન્ડો. જો તમારે આ ગાડી જોઈતી હોય, આ ગાડી લેવી હોય તો અમદાવાદમાં પડી છે, હાલ જ આવી જાવ, તમને તમને મળી જવાની છે ત્રણ વીસમાં. આ ગાડી ત્રણ વીસમાં મળી જવાની છે. અને હા, આ ગાડી પણ પસંદ આવી, ટાયરો બાયરો કમ્પ્લીટ છે, એન્જિન મસ્ત છે, સાચવેલી સંભાળેલી અને જોરદાર છે. અને હા, આટલી ગાડી તમને બતાવી, અલગ અલગ પ્રકારની સ્વિફ્ટ ગાડીઓ, જે પસંદ આવી હોય લેવા માટે ફટાફટ તમે મને ફોન કરી નાખજો. આ વીડિયો સારું લાગ્યું હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખો. નવા નવા વીડિયો આવે છે એ તમે જોઈ શકો.